નમસ્કાર. યુટ્યુબ ચેનલ Khimji Kachariyaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ વર્ષ 2023માં આપણે આધ્યાત્મિક ગ્રંથો જેવા કે ભગવદ્ ગીતા, ગરુડ પુરાણ, વિષ્ણુ પુરાણ, શિવ પુરાણ, નારદ પુરાણનું પઠન કર્યું. હવે આપણે આવનારા વર્ષ 2024માં ભાવિક ભક્તોના આધ્યાત્મિક અનુભવ વિશેની ચર્ચા કરશું અને તેમને આ ચેનલમાં જ રજૂ કરીશું. તો આપ સૌ આ ચેનલ સાથે જોડાયેલા રહેશો તેમજ તેને નિહાળશો અને હું એવી આશા રાખું છું કે આપ સૌને તે પસંદ પડશે.
ભાવિક ભક્તોના આધ્યાત્મિક અનુભવ મુહૂર્ત નિમિત્તે એક કાઠિયાવાડી ભોજનનો કાર્યક્રમ રાખેલ હતો. તેની એક ઝલક આ ભાગમાં આપણે નિહાળીશું. ત્યાર પછી આવનારા બીજા ભાગમાં એમના અનુભવો આપણે સાંભળીશું. જે કોઈ લોકોએ Khimji Kachariya ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ જો સૌથી પહેલાં જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરે, શેર કરે અને કમેન્ટ કરે.
સીતારામ, આવો આવો, બેહો બેહો, બસ આવો આવો આવો. સીતારામ સીતારામ, બેહો બેહો. આવો પ્રવીણભાઈ, આવો. સીતારામ, આવો બાલાભાઈ, આવો. આવો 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 અશોકભાઈ, સીતારામ સીતારામ. આવો સીતારામ સીતારામ. આવી ગયા બધા.
આગળના વિડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.